જોહાર ભાઈઓ, જય જોહાર, જય આદિવાસી. કેમ છો? તો અત્યારે હું પહોંચેલો છું હાલમાં માંડવી. તો માંડવી હું જાઉં છું એક કામ માટે. એટલે જઈએ પછી એક કામ એટલે એક માણસને લેવા જવાનું છે મારે. એન્ડ માપા કંઈ આજે કંઈ પેલું ફોન એવું કંઈ છે નહીં, એટલે ફોન એટલે પેલું જે માઇક આવે મારે તૂટી ગયેલો હતો, તો આ જ છે. એટલે બીજું હેન્ડ્સફ્રી વાળો ટ્રાય મારું છે, ખબર નહીં કેવું જતું છે, તમને વોઇસ આવતા કે નહીં આવતા ખબર નહીં. આજે માંડવી પુલ પર પહોંચી ગયેલો, એટલે પહોંચવાનો માંડવી. તો ભાઈ સપોર્ટ કરતા રહેજો, કેમ કે મારે બ્લોગ નહીં લાખો તો ભાઈ કે એ જ પ્રોબ્લેમ થઈ ગયેલી હતી કે માઇક તૂટી ગયેલો હતો મારો. હું જરા ખાતી લઉં પડશે તો પોલીસવાળા હોય પછી. બાબાને ગાડી લીધા પાછા.